સરકારી નોકરીમાં નકલી ભરતી થતી હોવાના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આક્ષેપો કર્યા છે. યુવરાજસિંહે જણાવ્યું છે કે દિયોદરમાં કેતન શાહ અને રણજીત ઓડે રૂપિયા લઈને લોકોને સરકારી નોકરી અપાવવાનો દાવો કરી મોટા પ્રમાણમાં રૂપિયા પડાવી લીધા હોવાનું સામે આવ્યું છે. પીડિતોએ પોલીસમાં ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસે ફરિયાદ નહીં લેતા કોર્ટમાં ફરિયાદ માટે અરજી કરવામાં આવી છે. આ બંને આરોપીઓએ અમિત શાહ, હર્ષ સંઘવી, સી આર પાટીલ સહિતના મોટા રાજકીય નેતાઓ સાથે ઘરોબો હોવાનો દાવો કરીને નોકરી માટે રૂપિયા ઉઘરાવ્યા હતા. પાંત્રીસ લાખ રૂપિયા લઈને પીએસઆઈની ભરતીમાં નોકરી અપાવવાનો દાવો કરવામાં આવ્યો હતો, જેમાં ચૌદ પીડિત વ્યક્તિઓ પાસેથી રૂપિયા લઈ છેતરપિંડીનો આક્ષેપ કરવામાં આવ્યો છે. શા માટે પોલીસ ફરિયાદ નથી કરતા તેનું લોકો જણાવી રહ્યા છે. સરકારી ભરતીમાં સીધું સેટિંગ કરવું, ડમી ઉમેદવાર બેસાડવામાં પણ સેટિંગ કરે છે, રેલવેની નોકરીમાં પણ સેટિંગ કરી રહ્યા હોવાનો ઓડિયો રેકોર્ડિંગ ઉપલબ્ધ છે.
તો જે ઘટના આજે અમારી સમક્ષ જે બહાર આવી છે બનાસકાંઠાના દિયોદર ખાતેથી, અને દિયોદરમાં જે બે વ્યક્તિઓ છે કેતન કુમાર શાહ અને તેની સાથે સાથે રણજીત ઓડ, એ પોતાને કહી રહ્યા છે કે ભાઈ અમે દેશના આદરણીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ સાહેબ સાથે ગરબો ધરાવીએ છીએ, નજીકના સંબંધો છે. દેશ ગુજરાતના જે ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી છે તો એમની સાથે પણ એમનું ઉઠક બેઠક છે.